હેલો ગાઈસ, આજે તમને બે હજાર વર્ષ જૂની મસ્જિદ દેખાડવામાં આવે છે. મસ્જિદ છે ઘોઘા ગામમાં, ભાવનગર જિલ્લામાં ગામમાં છે. ગામડું છે નાનું અમથું. અહીંયા બે હજાર વર્ષ પહેલાં અરબથી લોકો આવતા હતા સ્ટીમર હોડકીમાં બેઠીને, ને નમાજ પઢવા માટે મસ્જિદ ગોતી આખા ઘોઘામાં મસ્જિદ ન જડી, એટલે એ લોકોએ હાથે મસ્જિદ બનાવી નાખી. ને આ છે ઘોઘાનો જૂનવાણી કૂવો, તમે જોઈ શકો છો પાણી હજી પણ અંદર છે. આ કૂવામાં અલ્લાહનો કરમ છે, એટલા વર્ષ પહેલાંય પાણી હતું ને અત્યારે છે. હવે ચાલો તમને દેખાડવી આ મસ્જિદનો અંદરનો નજારો કેવી લાગે છે. બહુ જૂનવાણી મસ્જિદ છે આ. ચાલો આગળ વધવી છીએ મસ્જિદ તરફ જવા માટે આપણે કેમેરો ફેરવી છીએ. બન્યા રહેજો બ્લોકમાં. જો આ મસ્જિદનો ઘાટ ઘૂંટ માણસો શૂટિંગ ઉતારે છે, કેમ કે આવી મસ્જિદ આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ નથી. એટલે આ મસ્જિદમાં બહુ જૂનવાણી બાંધકામ છે. અત્યારે તો રિનોવેશન કરાયું છે, પ્લાસ્ટર ને એવું બધું કર્યું છે, એટલે વાંધો નથી આવતો. જો તમે કિબલા કિબલો છે આ, અહીંયા નમાજ ઇમામ પડતા હતા. જો કલમા લખેલો બે હજાર જૂનો વર્ષ, બે હજાર જૂનો વર્ષનો પથરો છે. ને જો આ નકશી કામ, અત્યારના કોઈ કારીગર આવું કામ કરી ન શકે. આ બે હજાર વર્ષ પહેલાં કામ કરેલું છે. આ મસ્જિદ ખુશ નસીબ હોય એ જ જોઈ શકશે, બીજા કોઈનું કામ નથી. જો આ બાંધકામ, દિવાલોમાંથી પથરા ખરી ખરીને ઓગળી ગયા છે પથરા પણ. જો આ બે હજાર વર્ષ જૂની તકતી લખાણ કરેલું, કલમાં લખેલા છે, અંદર આયતો બધી લખેલી છે. આ બધી વસ્તુ અનમોલ વસ્તુ છે, ખુશનસીબ માણસોને જ જોવા મળશે. આ બધી વસ્તુ જોવી નસીબદાર હોય એને જ મળે, કેમ કે પહેલાંના માણસો બે હજાર વર્ષ પહેલાં નાનો કિબલો મસ્જિદે અક્ષા તરફ જતો હતો. ચાલો હવે તમને ઘોઘા દરગાહે લઈ જાવી છીએ. ગોસ પાકની દરગાહ, બુલંદ દરવાજો છે ઘોઘાનો. જો હવે તમે આ ગોસ પાકની દરગાહ ચિલ્લો છે, દરિયા તરફ જો જઈ રહ્યા છીએ અમે. જોઈ લ્યો તમે, આ બધા મુસાફિર ખાના માટે રૂમ છે. કોઈક બહારગામના આવે એની માટે રૂમ છે કે કોઈ હેરાન ન થાય એ માટે. જો આ મસ્જિદ છે, નમાજ પઢવા માટે પણ અહીંયા બધી સુવિધા ઉપલબ્ધ છે. અહીંયા ચા પાણીનો ગલ્લો છે, બધી વસ્તુ મળી જાય તમને. આ અંદરની નાની અમથી ગોસ પાકની દરગાહ છે. બન્યા રહેજો બ્લોકમાં. હવે બહુ બ્લોક લાંબો છે નહીં, પૂરો થવા ઉપર જ છે. તમને જો અમારો બ્લોગ ગમ્યો.